ઝાલાવાડમાં વાવાઝોડું અને કમોસમી વરસાદ જાનહાનિ સાબિત થયો. એક મહિલા સહિત 7 પશુના મોત નીપજ્યા હતા અને કેટલીક જગ્યાએ નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત સોમવારે સાંજે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. વાવાઝોડા સાથે વરસાદ ખાબક્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના 6 તાલુકાઓમાં વાવાઝોડા સાથે વરસાદ સોમવારે રાત સુધીમાં પડ્યો હતો. ત્યારે વરસાદની સાથે ગાજવીજ કરતી વીજળી પણ વેરણ બની હતી. જ્યાં મૂળી તાલુકાના સુજાનગઢ ગામે વીજળી પડતા મહિલાનું મોત થયું હતું, જ્યારે થાનગઢના સોનગઢ અને નળખંભા તથા સાયલાના ટીટોડા ગામે પશુઓના મોત થયા હતા. સુરેન્દ્રનગર સરકારી વિભાગ દ્વારા 1 જૂનથી ચોમાસું બેસે છે, જ્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત હવામાન વિભાગે સમગ્ર રાજ્યની સાથે ઝાલાવાડમાં પણ વરસાદની આગાહી કરી હતી. જ્યાં સોમવારે સાંજે વાતાવરણમાં અચાનક પલટાની સાથે ભારે વાવાઝોડાથી ધૂળની ડમરીઓ સાથે વરસાદનું આગમન થયું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના 6 તાલુકાઓમાં સોમવારે સાંજે મૂળી તાલુકાના સુજાનગઢ ગામે રહેતા 38 વર્ષના ચંદ્રિકાબેન કાળુભાઈ ઉદેસા મોડી સાંજે સમયે સાસુ અને દિયર સાથે કડબ અને ચાહટીઓ ભેગો કરવાનું કામ કરતા હતા. ત્યારે પથ્થર લેવા માટે થોડાક દૂર ચાલીને જતા સમયે અચાનક તેમના પર વીજળી પડી હતી અને તેઓનું અવસાન થયું હતું. સાથે સાથે સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્રએ સંવેદનાશીલ દાખવીને સરકાર તરફથી મળતી સહાયની રકમનો ચેક મંગળવારે તેમના પરિવારજનોનો સંપર્ક સાધી સુપ્રત કર્યો હતો. જ્યાં મૂળી તાલુકાના વિકાસ અધિકારી મિશ્રએ સહાયની રકમ રૂપિયા 4 લાખ મૃતકના પરિવારજનોને આપી હતી. ત્યારબાદ થાનગઢમાં વરમધાર ગામે લીમડાના ઝાડ પર વીજળી પડવાથી નીચે ઉભેલા શામળાભાઈ વશરામભાઈ મોરીને હાથમાં ઈજા થઈ હતી. વીજળી પડવાનો બીજો બનાવ થાનગઢના સોનગઢ ગામના રંગપરા ડાયાભાઈ વાઘાભાઈની 2 ભેંસ, થાનગઢના નળખંભા ગામે સરલા ધીરુભાઈની 2 ભેંસ ને સાયલાના ટીટોડા ગામના જીડીયા દલસુખભાઈ મનસુખભાઈની 2 ભેંસ ને એક પાડી પર વીજળી પડતા મોત થવા પામ્યા છે. જયસિંહભાઈ સારોલા, સમય 24 ન્યૂઝ.